જય જય શ્રી કૃષ્ણ મિત્રો, આકાશ અને અંજલિ પતિ પત્ની છે. એક વખત અંજલિ આકાશને એક સવાલ પૂછે છે કે જે પતિ અને પત્ની એક જ ઘરમાં રહે છે પણ જુદા જુદા રૂમમાં સુવે છે, તો એવા જીવન સાથીએ શું કરવું જોઈએ એના વિશે કહો. એમાં એવું છે કે આકાશ અને અંજલિ એવા પતિ પત્ની છે કે બંનેનો મનમેળ ખૂબ જ સુંદર છે. એમ પણ કહી શકાય કે તેઓ એક આદર્શ પતિ પત્ની છે. બંને લોકો આવી ચર્ચા અવારનવાર કરતા હોય છે. આકાશ તેની પત્નીને જે સમજાવે છે તે આપણે બધાએ ખરેખર સાંભળવા જેવું છે. તે સાંભળતા પહેલા હર હર મહાદેવ લખી દેજો, કારણ કે મને ખબર છે કે વિડિયો સાંભળવાનું ચાલુ કરશો એટલે તમે ભૂલી જાશો. શા માટે ખબર છે? કારણ કે તમે વિડિયોના પ્રવાહમાં ખોવાઈ જશો, એટલું તમને ગમશે. તો આકાશ તેની પત્નીને આ સવાલનો જવાબ આપે છે કે અંજલિ, તે આ સવાલ કર્યો છે તે ઘણા લોકોના જીવનમાં થાય છે. આ બહુ ઊંડું, એમ કહેવાય ને કે બહુ ડીપ જ્ઞાન છે. તો સાંભળ, જ્યારે આપણે ક્યારેક સમજ્યા વિના તો ક્યારેક વિચાર્યા વગર કેટલાક એવા નિર્ણયો લઈ લઈએ છીએ જે માટે પાછળથી ઘણો પસ્તાવો થાય છે, અને આવા નિર્ણયો કોઈ જાણી જોઈને નથી લેતું હોતું. અંજલિ, આજે હું તને જે સંબંધ વિશે સમજાવું છું તે લોહીનો સંબંધ નથી, છતાંય સંબંધ રહે છે. તે કેવી રીતે કે પતિ પત્નીના સંબંધમાં અથડામણ થાય અથવા બંને એકબીજાને સમજી ન શકે ત્યારે બંનેમાંથી એક વ્યક્તિએ બીજાને તેની જાતને સમજવા અને પરખવા માટે થોડો સમય તો આપવો જોઈએ, જેથી સંબંધો વચ્ચેની તાણ દૂર થઈ જાય છે. માણસને પોતાની પ્રગતિ માટે તેને સમાજની જરૂર પડે છે. એકલો માણસ સમાજ વગર પ્રગતિ કરી જ નથી શકતો. તો શા માટે માણસ એવું વિચારે છે કે આ મેં એકલાએ જ કર્યું છે? અરે માણસ પોતે સમાજના સંબંધોમાં એવું ગૂંચવાયું છે જેની પોતાને ખબર જ નથી. વિવિધ પ્રકારના સંબંધો તેને જીવવાની પ્રેરણા પૂરી પાડે છે અને તેના વિકાસમાં આ સંબંધો પણ ઘણા મહત્વના સાબિત થાય છે. માનવીના સંબંધો લાગણીઓના સૂક્ષ્મ તંતુઓ સાથે જોડાયેલા છે. આમાંથી એક તંતુ પણ જો તૂટી જાય તો જીવન ખરાબ થઈ જાય છે. અંજલિ ધ્યાન આપીને સાંભળે છે. આકાશ કહે છે કે અંજલિ, સંબંધ આપણે કોને કહીએ છીએ? લોહીનો કે પછી લોહી વિનાનો હોય તે? સાંભળ, આમ જોવા જઈએ બાળક માતાના ગર્ભમાં પ્રવેશે છે ત્યારથી જ તે લાગણીઓના બંધનમાં બંધાઈ જાય છે, પરંતુ ધીરે ધીરે આ બંધન એટલા મજબૂત થઈ જાય છે કે માતા સાથે જોડાયેલી ગર્ભનાળ કાપી નાખ્યા પછી પણ તે સંબંધ તૂટતા નથી. ઉલટાનું આ સંબંધની જાળી વધારે ને વધારે મોટી થતી જાય છે. અંજલિ પૂછે છે કે તે કેવી રીતે? આકાશ બોલ્યો, આ સંબંધની જાળી માતા પિતા, ભાઈ બહેન, સગા વહાલા, મિત્રો, પત્ની, સંતાનો જેવા જુદા જુદા સંબંધોથી મોટી થાય છે અને સંબંધો વિના જીવન પણ અપૂર્ણ છે. અંજલિ પૂછે છે કે સંબંધ શા માટે હોય છે? આકાશ કહે છે કે આ સંબંધો આપણા અસ્તિત્વ અને ઓળખ માટે મહત્વના છે. તે પણ અનુભવ કર્યો જ હશે કે આપણા જેની સાથે લોહીના સંબંધ છે તે લોકો દુઃખી થઈ છે ત્યારે આપણે પણ દુઃખી થઈએ છીએ અને તેમનું સુખ આપણા આનંદમાં વધારો કરે છે અને આપણી આંખોને હર્ષના અશ્રુઓથી ભીની કરી દે છે. આ બધા સંબંધોમાં એક સંબંધ લોહીનો નથી, પરંતુ આ સર્વ સંબંધોમાં મહત્વનો સંબંધ છે અને તે સંબંધ છે પતિ પત્નીનો. અંજલિ પૂછ્યું કે તો પછી આ સંબંધ શેનાથી બંધાય છે? આકાશ મસ્ત જવાબ આપે છે, અંજલિ સાંભળ, પતિ પત્ની એકબીજા સાથે લોહીની સગાઈથી જોડાયેલા નથી. તેમની સગાઈ તો લાગણીઓ અને પ્રેમના બંધનથી જકડાયેલી છે. પતિ પત્નીનો નાતો અતૂટ માનવામાં આવે છે. લગ્નરૂપી બેડી બે અજાણી વ્યક્તિઓને એકબીજા સાથે પ્રેમની કડીથી બાંધી દે છે. તેઓ જિંદગીભર એકબીજાનો સાથ નિભાવે છે અને સુખ દુઃખમાં પણ એકબીજાની પડખે ઊભા રહે છે. પત્નીની જેમ મિત્ર સાથે પણ લોહીની સગાઈ હોતી નથી. જ્યારે લગ્ન થાય છે પછી પત્ની પણ આપણી મિત્ર બની જાય છે. જો પત્નીના પ્રેમમાં મિત્રનો સંબંધ ભળી જાય તો સોનામાં સુગંધ ભળી જાય છે અને જિંદગી સુખી થઈ જાય છે. અંજલિ, પરંતુ આજે એવું બન્યું છે, ભૌતિક સુખના આ જમાનામાં મૈત્રી અને પ્રેમ એકદમ તકલાદી બની ગયા છે. બધા પતિ પત્ની એવા નથી હોતા, આપણા જેવા સમજદાર પણ ઘણા જીવન સાથી છે. પરંતુ કેટલીક વાર એવું પણ જોવા મળે છે કે સુખને સમય ટોળે મળેલા મિત્રો અને સંબંધીઓ દુઃખ આવતા જ સાથ છોડીને ભાગી થઈ જાય છે. સંબંધોમાં રહેલી મીઠાશ અલોપ થઈ ગઈ છે. આજે ઘણા પતિ પત્નીના સંબંધમાં પણ વિશ્વાસઘાત જેવી વસ્તુઓનું વર્ચસ્વ વધી ગયું છે. અંજલિ, અત્યારે કોર્ટમાં છૂટાછેડા માટે આવતા કેસો જોઈ એક વાતનો ખ્યાલ આવી જાય છે કે પતિ કે પત્ની કોઈ બાબતે સમાધાન કરવા તૈયાર નથી. તેમને સમજવું જોઈએ કે જીવનમાં કોઈ પણ સમસ્યા એવી નથી જેનું નિરાકરણ મુશ્કેલ છે, પરંતુ આજની પેઢીમાં ધીરજ નથી. આવા જીવન સાથીએ સત્સંગમાં રસ લેવો જોઈએ, આવા વિડિયો જોવા જોઈએ. આજે ઇન્ટરનેટ પર ઘણું જ્ઞાન પણ ભરેલું છે. ઇન્ટરનેટનો સદુપયોગ કરવો જોઈએ. આજના ઝડપી જમાનામાં તેમને તેમની સમસ્યાનું પરિણામ પણ ફટાફટ જોઈએ છે. નાની નાની સમસ્યાઓ અને નાદાનિયતને કારણે સંબંધો એક ક્ષણમાં તૂટી જાય છે. અંજલિ, જરા તું જ વિચાર કર કે સંબંધો બાંધવામાં જેટલો સમય લાગે છે એનાથી પા ભાગનો સમય પણ સંબંધ તોડતા લાગતો નથી. સમસ્યા ત્યાં છે કે હકીકતમાં તો પતિ પત્ની એકબીજાને સમજવાનો પ્રયાસ જ કરતા નથી. એકબીજાના ગુણો જોવાને બદલે અવગુણો જોવામાંથી તેઓ ઊંચા આવતા નથી. પતિ પત્નીના સંબંધમાં અહમ, સમજણ શક્તિનો અભાવ, અદેખાઈ, લાપરવાહી જેવી વસ્તુઓનો ટકરાવ થાય તો સંબંધ કાચા દોરાની જેમ તૂટી જાય છે. પરંતુ પતિ પત્ની વચ્ચેની દોસ્તી મજબૂત હોય અને બંનેમાં સમાધાન કરવાની વૃત્તિ હોય તો તેમના સંબંધને આંચ આવતી નથી. પ્રેમ લગ્ન હોય કે માતા પિતાએ ગોઠવેલા લગ્ન હોય, લગ્ન જીવનની નિષ્ફળતા માટે આપણે પોતે જ જવાબદાર છીએ. અંજલિ, તાળી એક હાથે પડતી નથી, તાળી પાડવા માટે બે હાથ જવાબદાર હોય છે. એ જ પ્રમાણે લગ્ન જીવનની નિષ્ફળતા માટે પણ બંને પક્ષ જવાબદાર છે અને કેટલીક વાર તો બાહ્ય પરિબળો પણ સંબંધ તોડવા પાછળ જવાબદાર હોય છે. આકાશે મસ્ત કહ્યું કે પ્રેમ લગ્નમાં તો આપણે આપણી પસંદગી જાતે જ કરીએ છીએ, છતાં લગ્ન પછી થોડા જ દિવસોમાં જ પ્રેમ કેમ ઓછો થઈ જાય છે? આવું બધે માંથી થતું, પરંતુ આનું પ્રમાણ વધતું જાય છે. અને સાત જન્મના બંધન એક જન્મ તો ઠીક, પરંતુ સાત મહિના પણ ટકી શકતા નથી. છૂટાછેડા સમયે પાત્રની પસંદગીને દોષ આપવામાં આવે છે. એક સમયે અતિ પ્રિય એવું પાત્ર એકદમ અકારું કેમ બની જાય છે? શરૂઆતમાં ભાવનાઓની કદર કરીએ છીએ, પછી એ કદર ઓછી કેમ થઈ જાય છે? આકાશે કહ્યું કે મારો મિત્ર છે રસિક, તેનું ઉદાહરણ તું જોઈ લે. અંજલિ કહે છે કે હા, રસિકભાઈની સ્થિતિ તો મધ્યમ છે, છતાં તેની પત્ની. ત્યારે આકાશ તેની વાત કહે છે કે અંજલિ, રસિક અને પ્રથાના પ્રેમ વિવાહ હતા. પ્રથા પૈસાવાળા કુટુંબની એકની એક દીકરી હતી, જ્યારે રસિક મધ્યમ વર્ગનો હતો. પ્રથા પહેલેથી જ જાણતી હતી કે વિવાહ પછી મારે કેટલી સમસ્યાનો સામનો કરવો પડશે, એટલે લગ્ન પહેલા જ તે પોતે માનસિક રીતે તૈયાર હતી. પોતાનો પતિ તેનાથી નીચો ના દેખાય તે માટે તેને પોતાનું સ્વપ્ન છોડી દીધું. આસપાસના લોકોને ટ્યુશન આપવા લાગી. એક ભવ્ય ફલેટમાંથી તે નાનકડા ફલેટમાં આવી પહોંચી. તેના સગા તેના ઘરમાં આવતા ત્યારે તું આવા ઘરમાં કઈ રીતે રહી શકે છે એવો તેને પ્રશ્ન પૂછતા, પરંતુ પ્રથા, આ મારું ઘર છે અને તમારે અહીં આવવું હોય તો આવો, અને તમને આ ઘર પસંદ ન પડે તો તમે અહીં નહીં આવો, એવો જવાબ આપી દેતી. પ્રથાએ ક્યારે પણ તેના પતિ પર કોઈ પણ પ્રકારનું દબાણ કર્યું નહોતું. તે સાસુ સસરા અને નણંદોનો જુલમ પણ સહન કરતી હતી. આ બધી મુશ્કેલીઓમાં પણ તેણે તેના પતિનો સાથ છોડ્યો નથી. આજે પ્રથાએ પોતાના જીવન સાથે સમાધાન કરી લીધું છે. પતિ પત્ની વચ્ચેની મૈત્રી અને પ્રેમ વધુ મજબૂત બન્યા છે. પરંતુ આજે સમાજમાં પ્રથા અને રસિક જેવા યુગલો કેટલા, એ પ્રશ્ન વિચાર માંગી લે એવો છે એમ નથી લાગતું. પતિએ તેની પત્નીને ચરણોની દાસી છે એવું ક્યારે ન વિચારવું જોઈએ. ઉલટાનું તે પોતાની બરાબર સમજે તો મુસીબતોનો મોટો પહાડ પણ એક કીડી સમાન હળવો ફૂલ જેવો બની જાય છે. અંજલિ પતિ પત્નીના સંબંધના પાયામાં જ પ્રેમ અને દોસ્તીનો નિસ્વાર્થ સંબંધ હશે તો આ સગાઈ કોઈ પણ તોડી શકે તેમ નથી. જો તમને ગમ્યું હોય તો શેર કરીને બોલજો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.